નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ સ્કૂલ વાન ચલાવી અને પેટીયું રડતા લોકોએ આરટીઓ થકી થઈ રહેલી કડક કાર્યવાહી બાબતે જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપ્યું છે. આ આવેદનપત્રની અંદર ઘણી બધી બાબતો ઉમેરવામાં આવી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આ તમામ સ્કૂલની વર્દી મારતા વાહન ચાલકો જે ખરા, એમનું જણાવવું એમ છે કે અમે મધ્યમ પરિવારમાંથી આવીએ છીએ, અમારી આજીવિકા એકમાત્ર બાળકોને લઈ જવા અને લાવવાની છે. નાની સરખી જો કોઈ ભૂલ થાય તો આરટીઓ દ્વારા વાહન ડિટેન કરાવવામાં આવે છે અને એ વાહન નામદાર કોર્ટમાંથી છોડાવવા પડે છે, જેના માટે ઘણા બધા પૈસા અને સમયનો વેડફાટ થાય છે. સાથે જ જો વાત કરવામાં આવે તો આ વખતે જે આરટીઓ દ્વારા વાહનની ગતિ મર્યાદા બતાવવામાં આવી છે એ ખૂબ જ ઓછી છે, તો જે વધારી આપવામાં આવે. સાથે જ બાળકોને બેસાડવાની જે સંખ્યા નક્કી કરવામાં આવી છે એની અંદર થોડી રાહત આપવામાં આવે, જેથી કરી કોઈ વાલીઓ ઉપર એનું ભારણ ના પડે. સાથે જ જો વાત કરીએ તો વાહન ચલાવવા વ્યક્તિએ તમામ પ્રકારની તકેદારી, દાખલા તરીકે કાગળો, ફાયર સેફ્ટીના સાધનો, મેડિકલ કીટ, તો એ માટે એ લોકો સહમત થયા છે અને વાહન ચાલકો જે ખરા એ આ તમામ વસ્તુ પોતાની સાથે રાખશે. સાથે જ એવું પણ જણાવે છે કે ભાઈ, બાળકોને અમે ખૂબ જ શાંતિથી અને એકદમ કાળજીપૂર્વક બેસાડીને લઈ જશું અને લાવશું, કારણ કે એ અમારી જવાબદારી થાય છે, તો એ અમે સંપૂર્ણપણે નિભાવીશું. પણ જે બાળકોને બેસાડવાની સંખ્યા છે એમાં વધારો કરી આપવામાં આવે, સાથે જ જે સ્પીડની લિમિટ બતાવવામાં આવી છે એમાં વધારો કરી આપવામાં આવે, તેમજ જે આ ટેક્સી મેક્સીનું જે ચક્કર છે, ટેક્સી મેક્સીના ચક્કરમાંથી એમને રાહત આપવામાં આવે, કારણ કે ટેક્સી મેક્સીના જો પાર્સિંગ કરાવવામાં આવે તો એના માટે એક વાહન ચાલકે પિસ્તાલીસ હજાર રૂપિયા અને એ પણ ત્રણ વર્ષ સુધી કન્ટિન્યુઅસ ભરવા પડે એ પ્રમાણેની ફરજ પાડવામાં આવે છે, જેની અંદર રાહત આપવામાં આવે. એ બાબતે આજરોજ એમણે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, સાથે નકલ રવાના એમણે કરી છે. આરટીઓ નવસારી સી આર પાટીલ સાંસદ નવસારી, આરસી પટેલ ધારાસભ્ય, રાકેશભાઈ દેસાઈ ધારાસભ્ય અને ભુરાલાલ શાહ કે જેઓ ભાજપ પ્રમુખ છે જિલ્લાના, એમને. તો આ પ્રમાણે આજરોજ મોટી સંખ્યામાં સ્કૂલની વર્દી મારતા વાહન ચાલકો દ્વારા કલેક્ટર કચેરી ખાતે જઈ અને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સાથે જ ત્યારબાદ તેઓ આરટીઓ કચેરી ખાતે પણ ગયા હતા અને આ જે આવેદન છે એની નકલ જે ખરી આરટીઓ કચેરી ખાતે પણ જમા કરાવી હતી. અને આમ જોવા જઈએ તો વાત પણ સાચી છે, કારણ કે જો સંખ્યા ઓછી કરવામાં આવે તો એનું સીધું ભારણ વાલીઓને પડશે. ગતિ મર્યાદા નિયમિત નિયમ મુજબ જ હોવી જોઈએ, એમાં બાંધછોડ કરવી કે ન કરવી એ આરટીઓનો પ્રશ્ન છે અને એની અંદર બાળકોની સેફ્ટી જ મહત્ત્વની હોય છે. અમને ઘણી કોમેન્ટ્સો પણ આવી છે પાછલા એપિસોડોની અંદર કે ભાઈ, વેકેશન દરમિયાન પૈસા લઈ લેવામાં આવે છે, એ બાબતે પણ થોડું આપ ધ્યાન આપો. અને સાથે જ વાહન ચાલકો જે ખરા, વાહન ચાલકો પણ કહે છે કે ભાઈ, અમારા માટે બીજો કોઈ જ ધંધો નથી, જો આ વસ્તુ થશે તો અમારું પરિવાર પણ અટવાઈ જશે. ઘણા વાહન ચાલકોનું કહેવું એવું પણ હતું કે ભાઈ, ઘણા બાળકોના પૈસા નથી આવતા તો પણ અમે પઠાણી ઉઘરાણી કરતા નથી, કારણ કે અમે પણ સમજીએ છીએ કે વાલીઓને ઘણી વખત પૈસાની તંગી હોય છે, તો અમે એની અંદર પણ રાહત આપતા હોય છે. તો તાળી બંને હાથે વાગે છે. મુખ્ય મુદ્દો એ છે કે હાલ તો વાહન ચાલકો વાહન બંધ કરીને બેઠા છે અને જેની સીધી અસર ઉઘડતી સ્કૂલે વાલીઓ ઉપર પડવાની છે. તો જોવાનું એ રહ્યું કે આનો સુખદ અંત કઈ રીતે આવે છે. હાલ જે રાજકોટમાં ઘટના બની છે, રાજકોટની ઘટના બાદ તંત્ર પણ કડક થયું છે. ફાયર સેફ્ટીના સાધનો ચોક્કસથી વાનની અંદર રાખવા માટે તેઓ એગ્રી થયા છે. ફર્સ્ટ એડ કીટ રાખવા માટે એગ્રી થયા છે. સ્કૂલ બેગ જે બહાર લટકતા હોય એ લટકાવવાની ના આરટીઓ દ્વારા કરવામાં આવી છે. ગતિ મર્યાદા માત્ર વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી જ વાહન ચલાવી શકાય એ રીતે જણાવવામાં આવ્યું છે. બાળકોની સંખ્યા મર્યાદિત કરવામાં આવી છે, કારણ કે ઘણી વખત એવું બને છે કે એક જ વાનની અંદર ઘણા બધા બાળકોને બેસાડવામાં આવતા હોય તો બાળકો પણ એકબીજાની ઉપર ઘણી વખત પડતા હોય છે. તો આ બધી બાબતો જે ખરી એના કારણે લઈ હાલ તો વાહન ચાલકોએ વાહનો મૂકી દીધા છે અને જ્યાં સુધી એનો સુખદ અંત નહીં આવે ત્યાં સુધી રાહ જોઈને બેઠા છે. તો બીજી બાજુ પોલીસ દ્વારા પણ સ્પષ્ટ શબ્દોમાં જણાવી દેવામાં આવ્યું છે કે જે પ્રમાણે આરટીઓના નિયમ અને ધારાધોરણ છે એ મુજબ જ અમે પણ કાર્યવાહી કરીશું. જો અમને આદેશ મળશે તો વાહન પણ ડિટેન થશે. તો જોવાનું એ રહ્યું કે જ્યારે આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે તો ત્યારે આ મુદ્દાનો સુખદ અંત કોણ લાવી શકે છે. તો આજે પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.